એકવાર આ રીતે dal fry ઘરે જરૂરથી બનાવજો, રેસ્ટોરન્ટ કરતાં પણ વધારે ટેસ્ટી તૈયાર થશે. તેના માટે મગ દાળ, તુવેર દાળ અને ચણાની દાળ લઈ બેથી ત્રણ પાણીથી ધોઈ અડધો કલાક પલાળીને કુકરમાં લઈશું. તેમાં તમાલપત્ર, હળદર, ઘી અને આદુનું છીણ નાખી ઢાંકણ ઢાંકી એકદમ ધીમા ગેસ પર બેથી ત્રણ વિસલ કરીશું. હવે દાલ ફ્રાઈને એકદમ ટેસ્ટી બનાવવા તજ, લવિંગ અને લસણને ખાંડીને આ રીતે પેસ્ટ તૈયાર કરીશું. હવે દાળનો વઘાર કરવા ઘી તેલ ગરમ કરી તેમાં જીરું, લીલું મરચું અને કસૂરી મેથી નાખી સમારેલો કાંદો નાખી કાંદાની કચાશ દૂર થાય તેટલું સાંતળી તૈયાર કરેલી લસણની પેસ્ટ નાખીશું. સાથે તેમાં ટામેટાં નાખી બે મિનિટ કૂક કરીને તેમાં ધાણા જીરું, હળદર, લાલ મરચું નાખી એકાદ મિનિટ મસાલાને પણ કૂક કરીશું. હવે તેમાં બાફેલી દાળ એડ કરીને જરૂર પ્રમાણે પાણી નાખીશું અને દાળને દસથી પંદર મિનિટ ઉકાળી લઈશું. હવે દાળ પર એક વઘાર કરવા ઘી ગરમ કરી તેમાં લીલું મરચું, લસણ અને લાલ મરચું નાખી તૈયાર કરેલ વઘારને દાળ પર એડ કરીશું તો એકદમ ટેસ્ટી dal fry રેડી છે. ઘરે જરૂરથી બનાવજો.